વીજળીના ધાંધિયાથી ખેડૂતો પરેશાન છે. એક તો પિયતનો સમય છે ને તેવામાં આખી રાત જાગે તો પણ માંડ એક કલાક લાઇટ મળે છે. કેટલીક જગ્યાએ તો એવી છે કે જ્યાં વારંવાર ફોલ્ટ સર્જાઈ રહ્યા છે. હવે ખેડૂતો કંટાળ્યા છે અને જીવને જોખમમાં મૂકી જાતે જ તાર ખેંચી વીજ ફોલ્ટનું સમારકામ શરૂ કર્યું છે. પીજીવીસીએલની બેદરકારી, ખેડૂતો ત્રાહિમામ.
એને ત્રણ ચાર મહિના થયા, હજી કોઈ જોવા નથી આવ્યા.
વીજ ધાંધિયાથી ખેડૂતો પરેશાન.
મોટર ચાલુ કરી અને હજી વાડીમાં પાણી ન પહોંચીએ તો લાઈટ જતી રહી.
જીવના જોખમે ખેડૂતોની જાત મહેનત જિંદાબાદ.
અને થાંભલે ચડીને તાર પણ ખેંચીએ છીએ અને ઝાડવા પણ કાપીએ છીએ.
દ્વારકાના જામ ખંભાળિયામાં પૂરતી વીજળી ન મળતા ખેડૂતો ત્રાહિમામ પુકારી ગયા છે. પાકને પિયત માટે ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. હાલ ખેતરોમાં મગફળી, કપાસ સહિતના પાકને પિયતની જરૂરિયાત છે, ત્યારે વારંવાર વીજ ફોલ્ટથી પિયતમાં પરેશાની થઈ રહી છે, જેને લઈ ખેડૂતોમાં પીજીવીસીએલ સામે રોષ છે.
પછી આ વરસાદમાં જે ગાળા લડી ગયા હતા એની મેં અરજી કરી, રજૂઆત કે ભાઈ આ ગાળા મને હાંધી દો, અટાણે મારે ચાલુ કરવું, તો હજી કોઈ આવ્યા નથી. તો આજે પાવર સાત સાત દિવસ થયા, અત્યારે માંડવી સમજી લ્યો કે હુકાય છે. અટાણે એક અઠવાડિયું પાવર બોર્ડ ખાતું કાયદેસર દઈ દઈએ તો આ નુકસાનીમાંથી બચી જાય.
દાવો છે કે અઠવાડિયાથી વધુ સમયથી પૂરતો વીજ પુરવઠો નથી મળી રહ્યો. પીજીવીસીએલને જાણ કરતા તેઓ વૃક્ષોનું બહાનું આપી રહ્યા છે અને ત્યારે પાક બચાવવા આ વિસ્તારના ખેડૂતો મેદાને આવ્યા છે. ખેડૂતોએ જાતે જ વૃક્ષોનું ટ્રીમિંગ કરી જીવ જોખમમાં મૂકીને તાર ખેંચી વીજ ફોલ્ટનું સમારકામ શરૂ કર્યું. મોડી રાત સુધી ખેડૂતો જીવના જોખમે વીજ તારના રિપેરિંગની કામગીરી કરતા દેખાયા. સોથી દોઢસો ખેડૂતો એકત્રિત થઈ પીજીવીસીએલની એક ટુકડીની સાથે જાતે જ રિપેરિંગનું કામ કરી રહ્યા હતા.
જીએબીનો સ્ટાફ ઘટવાથી પૂગ નથી થતી, એના કારણે અમે ખેડૂત એની મદદ કરીએ છીએ અને થાંભલે ચડીને તાર પણ ખેંચીએ છીએ અને ઝાડવા પણ કાપીએ છીએ અને સહભોગી કયો સહભાગી કયો મદદ કરી, જેથી કરીને વહેલી લાઇટ આવી જાય અને વહેલા પિતા થાય. મુશ્કેલીનું પાક સુકાઈ ગયો છે અને જો વધારે સુકાઈ જશે તો નુકસાની આવશે, એટલે ખાસ જરૂર છે, એટલે અમે મદદ કરીએ.
છેલ્લા કેટલાક દિવસોથી વીજ પુરવઠો ન મળતા ખેતરોમાં ઊભો પાક સુકાઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી છે. ખંભાળિયા તાલુકાના કેશોદ, ઠાકર, શેરડી, ભીંડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોએ પોતાનો કિંમતી પાક બચાવવા માટે હવે જાતે જ જોખમ ખેડ્યું છે.
એ બધું કાપી અને ખેડૂત એને સાથ સહકાર આપે છે, પૂરેપૂરો સાથ સહકાર આપે છે, પણ તો એ લોકો તોય પણ એ પાવરનો સોલ્યુશન કરી શકતા નથી.
અત્યારે લાઇટ ફોલ્ટમાં જવાનું કારણ શું છે વારંવાર?
હવે એ તો મેન્ટેનન્સનું કારણ આવે છે, બરાબર, અને બાકી બધું નબળા નબળી કામગીરીથી આ વસ્તુ થાય છે.
અને પાણી પાવા જઈએ છીએ તો લાઇટનો સતત ફોલ્ટ છે. મોટર ચાલુ કરી અને હજી વાડીમાં પાણી ના પહોંચીએ તો લાઇટ જતી રહે. આવો એક રાતમાં પચાસ વાર ફોલ્ટ લાઇટનો થાય છે. કોઈ વીસ મિનિટ એકલધારી લાઇટ ચાલી નથી, બરાબર. જીઈબીમાં ફોન કરીને ફોન કરીને પૂછીએ તો કે એકલી એકલી એમને પડી જાય છે લાઇટ, તો એ કે ઝાડવા અડે છે. તો આજે કેશોદ ગામના તમામ ખેડૂતો એક સાથે મળી અને ઝાડવા કાપવા બધા ખેડૂતો આવ્યા છે.
દ્વારકાના ભાણવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોએ પણ વીજ વિભાગ સામે આક્રોશ વ્યક્ત કર્યો. ખેડૂતોએ ગુંદા ગામે આવેલા વીજ ફીડરનો ઘેરાવ કર્યો, ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યો અને વિરોધ કર્યો. દાવો છે કે ભાણવડના અનેક ગામોના સીમ વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી વીજળી ગુલ છે. ખેડૂતોએ વિરોધ સાથે વીજળી આપવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે પિયત માટે વીજળીની સખત જરૂરિયાત છે, પરંતુ વીજ પ્રવાહ ન મળતા ખેડૂતોનો પાક નિષ્ફળ થઈ રહ્યો છે. તાલુકાના ગુંદા, રોજીવાડા, રેટા, કાલાવડ, ચાંદવડ સહિત છ થી સાત ગામમાં પાંચ દિવસથી વીજ પુરવઠો ન મળતા ખેડૂતોની મુશ્કેલી વધી છે.
આંદોલન કરવામાં આવશે ને કાલે જ્યાં લગી અમારો ઉકેલ, લાઇટનો પ્રશ્ન ઉકેલ છે નહીં, ત્યાં લગી અમે આ સબસ્ટેશન ચાલુ નહીં કરવા દઈએ.
જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આનાથી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરી બાયુ ભાઈઓ તમામને સાથે રાખી પાંચ હજાર માણસ ભેગું કરી અને જીઈબીનો ઘેરાવ કરી અને જીઈબીની ઓફિસને તાળાબંધી કર્યું, સાહેબોને અંદર પૂરી અને લાઇટ બંધ કરી અને અડતાલીસ કલાક એને પણ રાખ્યું.
છેલ્લા વરસાદ પછી વરાપ નીકળતા કૃષિ પાકોમાં પાણી આવવાની જરૂરિયાત ઊભી થઈ છે. ઉપરાંત ભારે વરસાદના કારણે દબાઈ ગયેલ જમીનને પાકના વિકાસ માટે છૂટી પાડવા પાણી આપવાની તાકીદે જરૂરિયાત છે. જેથી ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પણ ખેડૂતો માટે આઠની જગ્યાએ બાર કલાક વીજળીની માંગ કરી.
પરંતુ અત્યારે જે આઠ કલાક વીજળી અપાય છે એ ખેડૂતોને અપૂરતી છે. ખેડૂતોને આ વખતે ખૂબ સારો પાક ઊભો થવાની સંભાવના છે, ત્યારે એને આઠ કલાકની જગ્યાએ બાર કલાક વીજળી અપાય અને એ પણ વિના વિઘ્ને અપાય. જ્યાં ફોલ્ટ સર્જાય ત્યાં તાકીદે જે આપણી વીજ કંપનીઓ છે એ તાકીદે એને રિપેર કરી અને સતત પુરવઠો જળવાઈ રહે એ કરવું જરૂરી છે. આ બાબતે મેં રાજ્યના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈને રૂબરૂ મળીને પણ વધારે ટીમો આપવાની અને આઠ કલાકની જગ્યાએ બાર કલાક વીજળી આપવાની વિનંતી કરેલી છે. માનનીય કૃષિ ઉર્જા મંત્રીશ્રીએ મને આ બાબતે હકારાત્મક જવાબ આપ્યો છે અને ટૂંક સમયમાં ખેડૂતોને મદદ કરવા માટે એ આઠ કલાકની જગ્યાએ વીજળી વધારવાનો પણ નિર્ણય કરશે અને એ ઉપરાંત જ્યાં જ્યાં વધારે ફોલ્ટ જે સબ ડિવિઝનોમાં છે ત્યાં ટીમો આપવાની પણ ખાતરી આપી છે.
સૌરાષ્ટ્રમાં છેલ્લા કેટલાક સમયથી વરસાદે વિરામ લેતા ખેડૂતોને પાક માટે પિયતની જરૂરિયાત ઊભી થઈ છે. ખેડૂતોને મગફળી સહિતનો પાક ખૂબ જ સારો થાય તેવી સંભાવના છે. છેલ્લા વરસાદ પછી વરાપ નીકળતા કૃષિ પાકો, ખાસ કરીને મગફળી, ડાંગરના પાકમાં પાણી આપવાની જરૂરિયાત છે. આ ઉપરાંત ભારે વરસાદના કારણે પાકના વિકાસ માટે દબાઈ ગયેલ જમીનને છૂટી પાડવા પાણીની ખાસ જરૂરિયાત છે. તો જૂનાગઢના ગિરનાર પર્વત પર પણ તાત્કાલિક વીજળી ચાલુ કરવા માટે માંગ ઉઠી છે. ઉદ્ઘાટનના વાંકે નવી વીજ લાઇન કાર્યરત ન થતા ગિરનાર પર્વત પર હજુ પણ અંધારું છે. સાધુ સંતોનો દાવો છે કે વર્ષો જૂની વીજ લાઇનમાં યોગ્ય પુરવઠો ન મળતા શક્તિપીઠ અંબાજી અંધારામાં જ માતાજીની આરતી કરવાની ફરજ પડે છે. અતિ દુર્ગમ એવી ગિરનાર પહાડી પર અગિયાર કેવીની હેવી લાઇનનું કામ પૂર્ણ થયું છે. અંદાજિત ચાર હજાર મીટર જેટલો કેબલ પાથરી ટ્રાન્સફોર્મર ઊભા કરાયા છે. જો કે કામ પૂર્ણ થયા બાદ વીજ લાઇન કાર્યરત નથી, જેના કારણે મુશ્કેલી નડી રહી છે. એવામાં વીજળી વગર યાત્રિકો માટે પીવાનું પાણી પણ નથી મળી રહ્યું.
સરસ મજાની લાઈન થઈ જાય, ત્યાં માતાજી પાસે ઝળહળતી થઈ જાય, માતાજીની આજે આરતી પૂજા સેવા જે અત્યારે અંધારામાં કરવું પડે છે એના બદલે સારામાં સારી રીતે લાઇટથી થઈ જાય, આખું મંદિર ઝળહળી ઉઠે. એટલે ખાસ કરીને આ લાઇટ છે નવરાત્રિ પહેલાં થાય એવું અમે ઈચ્છીએ છીએ. ગિરનારના સાધુ સંતો મહંતો બધાએ પણ ઈચ્છે છે.
બીજી તરફ આ મામલે પીજીવીસીએલના અધિકારીએ બાંયધરી આપી છે કે વન વિભાગની આખરી મંજૂરી બાકી છે, જે મળતા જ વીજ પુરવઠાની કામગીરી શરૂ થશે.
અમારા દ્વારા આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટની જે મંજૂરીની અપેક્ષા હતી એ મંજૂરી આવી ગઈ છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સબમિટ કરવામાં આવેલી છે અને ફાઇનલ એપ્રુવલની ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની રાહ જોવામાં આવી રહી છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ફાઇનલ જે એપ્રુવલ આવશે ત્યારબાદ આ ઇલેક્ટ્રિકલ કનેક્શનોનો વીજ પુરવઠો સપ્લાય અંગેની કામગીરી ચાલુ કરી દેવામાં આવશે.
આમ ખેતરથી લઈ પર્વત સુધી હાલ તો વીજળીના ધાંધિયા છે. વડોદરામાં પૂર પીડિતોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે. સરકારે સહાય જાહેર કર્યા બાદ પણ પૂર પીડિતો નારાજ છે. દાવો છે કે એક તો તંત્રએ પૂરના સમયે લોકો સુધી પહોંચવામાં મોડું કર્યું, પાંચ પાંચ દિવસ સુધી લોકો પાણીમાં રહ્યા અને હવે જ્યારે સહાયની જાહેરાત કરી છે તેમાં પણ પૂર પીડિતોની જાણે કે મશ્કરી કરાઈ રહી છે. અને જ્યાં સર્વે નથી થયો ત્યાં તો લોકોના મગજનો પારો પણ સાતમા આસમાને પહોંચી ગયો છે. સહાય પર સંગ્રામ, પૂર પીડિતોમાં નારાજગી, અસંતોષ અને રોષ. તો યોગ્ય સહાય આપી હોવાનો ધારાસભ્યનો દાવો.
મારી પાસે નામ એક્ઝેક્ટ નથી, પણ વિનુભાઈ જીવાભાઈ પટેલ એ કોંગ્રેસના આગેવાન છે.
પૂર મુદ્દે પક્ષ વિપક્ષ આમને સામને.
મારે રજૂઆત કારણ કેવી રીતે રજૂઆત?
વડોદરામાં પૂરના વીસ દિવસ બાદ પણ લોકોમાં આક્રોશ યથાવત છે. વડોદરામાં સરકારી કાર્યક્રમમાં આવેલા નેતાઓનો સ્થાનિકોએ ઘેરાવ કર્યો અને જાહેરમાં જ ઓધડો લઈ લીધો. વડોદરાના વહીવટી વોર્ડ નંબર પાંચમાં સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત કોર્પોરેટર અને ધારાસભ્ય આવ્યા હતા. કાર્યક્રમમાં આવેલા કોર્પોરેટરને કેશડોલ મુદ્દે સ્થાનિકોએ આકરા સવાલ કર્યા.
મને આ લોકોનું એડ્રેસ ડિટેલ મને તાત્કાલિક સાદો મેસેજ કર હમણાં હમણાં.
તો તું પ્રમુખ છે લા?
પ્રમુખ નહીં યાર, તો કર દો યાર તમે.
તું પ્રમુખ છે અહીંયા આગળ એવું નહીં કહું છું તો એને કહું ને કે તને ખબર નહીં પડતી કે અમારા વિસ્તારનું બાકી રહી ગયેલું છે એમ.
ઓ ભાઈ, પ્રમુખ પ્રમુખ છોડો ને યાર.
હા હા હા,
હું હું કહેવા માંગુ છું, તમને કેશ ડોલ જોઈએ છે ને? હે ને, મળવા પાત્ર કેશ ડોલ હું અપાવડાવીશ, પછી કઈ પ્રશ્ન છે?
પણ સર્વે, હું નૈતિકભાઈ, મારો સવાલ એટલો જ છે કે આજુબાજુમાં સર્વે થતું હોય તો મારી સોસાયટી કેમ બાકાત રહી જાય અહીંયા આગળ?
પણ અલા ભાઈ, હું બે મિનિટ, હવે તમારો રોષ પતી જાય છે યાર. હવે હું તમે બી બુમા બુમ કરો.
મારો રોષ છે નૈતિકભાઈ, હું ગ્રુપમાં ફોટા મૂકું છું, મારા ઘરમાં બી પાણી હતું, મારા મમ્મી પપ્પાને મેં મારા ભાઈબંધના ઘરે સુવા મોકલી દીધેલા હતા, કેમ મારો રોષ ના હોય?
સ્થાનિકોના રોષ બાદ કાર્યક્રમમાં હાજર મહિલા ધારાસભ્ય મનીષા વકીલે પણ લોકોની રજૂઆત સાંભળી અને યોગ્ય કાર્યવાહી કરવા માટેની બાંહેધરી આપી. બાદમાં પોલીસના પહેરા વચ્ચે જ ધારાસભ્ય અને કોર્પોરેટરો લોકોની વચ્ચે ફર્યા હતા. આ વોર્ડ પાલિકાના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલનો છે. વડોદરામાં અતિવૃષ્ટિનો સર્વે કરાયો છે. સહાયની જાહેરાત અને ચૂકવણી પણ કરાઈ. અમારી ટીમ સહાયની જાહેરાત બાદ ફરી એકવાર એ વિસ્તારોમાં પહોંચી જ્યાં સૌથી વધુ નુકસાન પહોંચ્યું. અહીં અમે જાણવાનો પ્રયાસ કર્યો કે લોકો શું કહી રહ્યા છે અને તેમને કેટલું નુકસાન થયું. તો અમારી ટીમ પહોંચી સયાજીગંજના પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં, જ્યાં ફિરોઝ રાયસિંગ રાણા નામના વ્યક્તિએ અમારી સમક્ષ પોતાની વેદના ઠાલવી. આ તેમનું ઘર છે જે આખું ડૂબી ગયું છે. પૂરમાં ડૂબ્યા બાદ તેમનું ઘર જાણે કે ખંડેર બની ગયું છે.
કોઈ સર્વે કરવા બી નહીં આવ્યો ને પોતે તમે આ બધું સાફ સફાઈ કરી રહ્યા છે અને પાણીના લીધે તો આખો પતરા પતરા બધું ટોટલી લોસ જ થઈ ગયું છે. ફરીથી સમજો કમાઈને પાછું ભેગું કરવાનું હોય, કોઈ સર્વે કરવા બી આવ્યું નહીં, કોઈ રૂપિયો આવેલો નહીં અને હજુ તો કોઈ આવ્યું જ નહીં. એમ દેખવા બી નહીં થયા કે ભાઈ હું સહાય કરી, કોઈ આલવું કશું દેખવાય નહીં અને આવેલું નહીં કશું.
ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ એક એવી જગ્યા પર આવી છે કે જ્યાં સુધી તંત્ર જે છે તે પહોંચ્યું નથી. પૂરની પરિસ્થિતિ સમયે પણ કોઈ નહોતું પહોંચ્યું અને પાણી ઓસરી ગયા બાદ પણ જે તંત્રનો કોઈ પણ વ્યક્તિ કે અધિકારી જે છે તે પહોંચ્યો નથી. આ પરશુરામ ભટ્ટા વિસ્તાર છે, ગરસિયા મહોલ્લો છે અને અહીંયા આગળ જોઈ શકાય છે કે જ્યારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારે આજે આખે આખું ઘર છે તે જળમગ્ન થઈ ગયું હતું, પાણીમાં ડૂબી ગયું હતું અને ઘર વખરીની વાત કરવામાં આવે તો કંઈ બચ્યું જ નથી એમ કહો તો પણ ચાલે, કારણ કે ઘર વખરી તો બરબાદ થઈ છે જ, પરંતુ આખે આખું ઘર જે છે તે બરબાદ થઈ ગયું છે. ઘરના સભ્યો કહી રહ્યા છે કે જો તેમને ફરીથી ઊભા થવું હોય તો આખે આખું ઘર જે છે તે ફરીથી વસાવવું પડશે.
અહીં અન્ય લોકો સાથે પણ અમે વાતચીત કરીને જાણવાનો પ્રયત્ન કર્યો કે તેમને સહાય મળી છે કે નહીં, પરંતુ લોકો કહી રહ્યા છે કે નજીવી સહાય આપી તંત્રએ અમને વધુ દુખી કર્યા છે.
સરકારે જે સહાય
અમે પાંચ દિવસ કાઢ્યા છે તે અમારું મન જાણે છે. નાના નાના બાળકો લઈને અમે બીજે મારે બીજે માલ બી અમને એટલી બીક લાગી છે કે આટલા પાણીમાં હવે જવું તો ક્યાં જવું, એટલું ભયાનક પાણી હતું આ વખતે.
સહાયની જાહેરાત કરી સરકારે, સહાય મળી ગઈ?
સહાય કંઈ મળી નથી, ખાલી પચીસો પચીસો રૂપિયા આવ્યા છે ખાતામાં અને અહીંયા આવ્યા તો ત્રણસો રૂપિયા આપ્યા છે માણસ ને છોકરાઓના દોઢસો રૂપિયા. હવે અમારું તો લાખોનું નુકસાન થયું છે, તો એટલા પૈસાથી અમને શું થાય?
આ વિસ્તારમાં અમે દુકાન સંચાલકોને પણ મળ્યા, તેમણે પણ ન્યૂઝ એટીન સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરી.
પાંચ લાખના નુકસાન હવે પંચ્યાસી હજાર કેટલું વ્યાજબી લાગે?
એ બહુ બહુ ઓછી થઈ, બહુ ઓછી થઈ. કેમ કે પંચ્યાસી હજાર તો કશું જ ના ગણાય આ દુકાનમાં, પ્રોવિઝન સ્ટોર. આમાં અમને આમાં એક જ રૂપિયા કમાવાનું હોય છે. આ જેટલી વસ્તુ છે ને, એક રૂપિયા આમાં કમાવાનું હોય છે. વધારે અમારે એવું નહીં કે વીસ પચાસવાળી વસ્તુ અમે સો કમાઈએ, ડબલ કમાઈએ, એવું નહીં. આ એક રૂપિયા કમાવાનું છે. દૂધની પાછળ એક રૂપિયા, આની પાછળ એક રૂપિયા, આઠ આના, ચાર આના એવા કમાવાના છે. અને એમાં તમે જ્યારે પાંચ લાખનું નુકસાન છે, એમાં તમે અમે પચાસ હજાર આપો એ કેવું ખરાબ ગણાય.
પરશુરામ ભઠ્ઠાની અમારી મુલાકાત દરમિયાન કેટલાક સંતોષી માણસો પણ મળ્યા, જેઓ કહી રહ્યા છે કે સરકાર જે આપે તે અમે સ્વીકારી લીધું છે.
मेरा दो तीन लाख का हो चुका है सर नुकसान।
तो उसके सामने एटी फाइव थाउजेंड मिलेंगे तो चलेगा?
हाँ, चल जाएगा। हाँ, हमको जो मिलेगा वो सही, हमको हेल्प तो होगी माल भरने के लिए।
આમ વડોદરામાં પણ પૂર પીડિતોમાં મોટાભાગના લોકો અસંતુષ્ટ જોવા મળ્યા, તો કેટલાક લોકો સહાયને સહજતાથી સ્વીકારી રહ્યા છે. સાથે જ જ્યાં સર્વે નથી થયો ત્યાં સર્વેની માંગ કરી રહ્યા છે. જો કે ભાજપના ધારાસભ્યએ દાવો કર્યો છે કે પૂર પીડિતોને યોગ્ય સહાય અપાય છે અને આફત વખતે સરકાર અને તંત્ર બંને તેમની સાથે ઊભા રહ્યા. ધારાસભ્ય કેયુર રોકડિયાએ દાવો કર્યો કે આ પહેલા દુકાનદારોને કોઈ સહાય અપાતી ન હતી, જે આ વખતે અપાય છે. સાથે તેમણે સ્વીકાર્યું કે આ વખતનું પૂર છેલ્લા પચાસ વર્ષનું સૌથી મોટું પૂર હતું.
આ વખતનું પૂર એ બે હજાર ચોવીસનું પૂર આ પચાસ વર્ષનું સૌથી મોટું પૂર છે અને આની અંદર જ્યારે આટલી મોટી આફત શહેર પર આવી હોય તો અનેક પ્રકારના નિર્ણયો સરકારે એક તો રાહતના જે નિર્ણયો કર્યા છે, દરેક પહેલા માત્ર કેશડોલ અપાતી હતી પૂરમાં, આ વખતે ઘર વખરીનો સામાન, કપડાની સહાય પણ સરકારે આપી છે. પહેલા સરકાર એ ક્યારેય કોઈ દુકાનદારને નુકસાન થયું તો રૂપિયા નહોતી ચૂકવતી. આ વખતે સરકારે નાની મોટી દુકાનદાર, રેકડી ધારકો, કેબિનવાળાને પણ રૂપિયા ચૂકવવાનો નિર્ણય કર્યો છે.
બીજી તરફ વડોદરામાં આવેલ વિનાશકારી પૂર બાદ સરકાર સતર્ક બની છે. પૂરનું પુનરાવર્તન ન થાય તે માટે સરકારે એક ખાસ ટીમ વડોદરા મોકલી. સરકારે બનાવેલી તજજ્ઞોની ઉચ્ચ કક્ષાની સમિતિએ વડોદરા મહાનગરપાલિકાની મુલાકાત લીધી. બેઠકમાં પૂર્વ સચિવ, મુખ્યમંત્રીના સલાહકાર, ચીફ એન્જિનિયર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. વિનાશકારી પૂરની સ્થિતિ કેમ સર્જાઈ તે અંગે ચર્ચા કરી. આ દરમિયાન પ્રતાપ સરોવર, વિશ્વામિત્રી નદીમાંથી શહેરમાં આવતા વરસાદી પાણી અંગે પણ ચર્ચા થઈ. બેઠકમાં થયેલી ચર્ચા બાદ મુખ્યમંત્રીને અહેવાલ સુપરત કરાશે. પૂરે હાહાકાર મચાવ્યા બાદ હવે વડોદરા મનપાની સામાન્ય સભામાં પણ હોબાળો થયો. પક્ષ વિપક્ષ બંને એકબીજાને આફત માટે જવાબદાર ગણાવી રહ્યા છે.